ની ભરતી મામલે એક મોટી ખબર સામે આવી રહી છે. વનરક્ષકની ભરતી મામલે એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, એમાં પચીસ ટકા ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવાશે. જી હા, પચીસ ટકા ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવાશે. આઠના બદલે હવે પચીસ ટકા કરવા સરકાર તરફથી આ સૂચન આવી ગયું છે. બધા ગુણ જાહેર કરવા માટે પણ સરકાર હકારાત્મક છે. ઉમેદવારની માંગ પર મુખ્યમંત્રી સ્તરે હાલમાં ચર્ચા થઈ છે. આપને જણાવી દઈએ કે આ સોમવારથી જ અનેક વિદ્યાર્થીઓ ગાંધીનગર ધામા નાખ્યા છે, અનેક વિરોધ વ્યક્ત કર્યો હતો. મોડી રાત સુધી તેઓ રહ્યા હતા. આજે વહેલી સવારે અટકાયત પણ થઈ. હિતલ જોડાય. હિતલ, આ વિરોધ થયો અને સરકારે પણ કેટલીક વાતો માની છે, એક પોઝિટિવ સંકેત આપ્યા છે અને આઠના બદલે હવે પચીસ ટકા કરવા સરકાર તરફથી સૂચનાઓ છે. શું વિગતો સમગ્ર મામલે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે બીટગાર્ડની જે ઉમેદવારો ક્યાંક ને ક્યાંક આંદોલન કરી રહ્યા છે, આંદોલનના અંતે એ લોકોની જે માગણીઓ હતી, એક તો પહેલા આઠ આઠ ગણા જે જગ્યાના આઠ ગણા પાસ કર્યા એની જગ્યાએ પચીસ ગણા પાસ કરવા, એટલે એ વાત ઉપર સરકાર સંમત થઈ હોવાની જાણકારી મળી રહી છે. રાજ્યના વન મંત્રી મુળુભાઈ બેરા સાથે પણ આ અંગે વાતચીત ટેલિફોનિક થઈ છે. તેઓએ પણ વાતનો સ્વીકાર કર્યો છે કે પચીસ ગણા કરવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. સ્વાભાવિક છે કે હવે બીજી એ લોકોની જે માગણીઓ છે પરિણામના માર્ગ જાહેર કરવાની, એ દિશામાં પણ સરકાર હકારાત્મક છે. નવ તારીખે પરિણામ જે માર્ગ છે એ જાહેર કરવાના છે, પણ ક્યાંક ને ક્યાંક જે ઉમેદવારો છે એમની માંગણી એવી છે કે તમામ લોકોના પરિણામો તમામ લોકો જોઈ શકે એ પ્રકારે મૂકવું જોઈએ અને રાજ્ય સરકાર એમાં પણ હકારાત્મકતા દાખવી રહી હોવાની અત્યારે જાણકારી મળી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ એક મોટી ખબર હિતલ ગાંધીનગરથી આપી રહ્યા છે.